જીવનમાં ગમે એટલી તકલીફ પડે, મુસીબત આવે તો આપણે હારી જઈએ છીએ, પણ ગમે એવી તકલીફ આવે, મુસીબત આવે, પણ જ્યારે એક વ્યક્તિ એનો સામનો કરે છે તો એને સફળતા મળે જ છે. જેમ એક નાનું બાળક એના દાદાજી પાસે જાય છે અને એના દાદાજીને મળે છે અને કહે છે, દાદાજી, હું જીવનની અંદર સક્સેસ કેવી રીતે થાવ, સફળતા કેવી રીતે મેળવું એ મને બતાવો. એટલે એના દાદાજી એને એક જગ્યાએ લઈ જાય છે, ત્યાંથી બે છોડ લે છે. એક છોડ કુંડામાં વાવે છે અને એક છોડ જમીનમાં બહાર વાવે છે. હવે જે કુંડામાં છોડ વાવ્યો તો એ ઘરની અંદર રાખે છે અને એક જમીનમાં બહાર વાવે છે. પછી એના દાદાજી દીકરાને પૂછે છે કે બેટા, હવે તું મને એ બતાવ કે આ બંનેમાંથી પહેલા કોને સફળતા મળશે, વધારે વિકસિત કોણ થશે, અંદરવાળું કે બહારવાળું? તો નાનું અમથું બાળક એમ કહે છે, દસ બાર વર્ષનો હતો, કે પેલા જે અંદરવાળો છોડ છે ને એને સારી રીતે વિકાસ મળશે. તો દાદાજી એમ કહે છે કે એવું કેમ? તો બાળક એમ કહે છે કે બહાર જે આપણે છોડ વાવ્યો છે એને તો ગરમી લાગશે, ઠંડી લાગશે, વરસાદ લાગશે, એને કેટલાય પશુઓથી બચવું પડશે. જ્યારે અંદર છે, સુરક્ષિત છે, એને કઈ વસ્તુ નહીં લાગે, એટલે એને સફળતા પહેલા મળશે. દાદાજી કે કઈ વાંધો નહીં. ત્રણ ચાર વર્ષ થાય છે, ફરી બાળક પાછો એમના દાદાજીને મળવા જાય છે અને દાદાજીને એ જ પાછો પ્રશ્ન કરે છે કે દાદાજી, મેં તમને પહેલાંય કીધું હતું કે મને જીવનમાં સફળતા કેવી રીતે મળે, હું સક્સેસ કેવી રીતે થાવ, તમે મને એ બતાવો. દાદાજી કહે છે, ચાલ આપણે પેલા છોડ નાના નાના વાવ્યા હતા ને ત્યાં જઈએ. અંદરવાળા છોડ પાસે જાય છે તો જોયું થોડુંક મોટું થઈ ગયું હતું, સરસ થઈ ગયું હતું. અને પછી જે બહાર જમીનમાં વાવ્યું હતું ત્યાં લઈ જાય છે અને જોવે છે તો એક મોટું ઘટાદાર વૃક્ષ બની ગયું હતું. અને ત્યાં જ દાદાજી એના બાળકને પૂછે છે કે બેટા, હવે તું મને એ બતાવ કે આ બંનેમાંથી વધારે વિકાસ કોને મળ્યો, કોને સફળતા વધારે મળી? ત્યારે બાળક કહે છે કે બહાર વાળું જે છે એ તો વધારે એને ફળદ્રુપતા મળી, એ જલ્દી મોટું થઈ ગયું અને એક વિશાળ રૂપ ધારણ કરી લીધું, જ્યારે અંદર વાળું હજી બહુ મોટું નથી થયું. તો કે છે, આવું કેમ થયું દાદાજી? ત્યારે એના દાદા એને સમજાવે છે કે બેટા, હું તને એ જ બતાવવા માંગતો તો, પણ જીવનમાં થોડીક ધીરજ રાખે તો તને ખબર પડે કે આ જીવનની અંદર કેટલી પ્રોબ્લેમ આવે છે, પણ એનું સોલ્યુશન એક જ છે.
જેમ આ વૃક્ષ જે છે અંદર છે એને કઈ સંઘર્ષનો સામનો નહીં કર્યો, જ્યારે બહારવાળું જે છે એ આ વૃક્ષ ત્યારે બની શક્યું કે એણે ગરમીથી સામનો કર્યો, ઠંડીથી સામનો કર્યો, એને વરસાદ લાગ્યો, કેટલાય પશુઓથી બચવું પડ્યું, કેટલાય પક્ષીઓએ હેરાન કર્યો, પણ આ બધી તકલીફ સહન કરતા કરતા આજે એને સફળતા મળી ગઈ કે આજે એની અંદર ફળ લાગેલા છે. બસ જીવનની અંદર ત્યારે જ સફળતા મળે છે કે જ્યારે તમે કંઈક પ્રોબ્લેમ જીવનની અંદર આવે એનાથી ગભરાવ નહીં ને એનો સામનો કરો. એક મિત્રની વાત યાદ આવી કે બે મિત્ર, એક મિત્ર એની વાત બતાવે છે કે એક દિવસ હું મારા મિત્રને મળ્યો, ખૂબ મારો મિત્ર દુખી, મને એવું લાગ્યું કે સંસારનો મોટામાં મોટો દુખી આ જ વ્યક્તિ છે. એટલે મેં એની સાથે વાતચીત કરી. ઘણા દિવસ પછી આજે અમે પાછા ભેગા થયા તો મેં જોયું કે આજે બહુ ખુશ છે. એટલો બધો એ ખુશ હતો કે મેં એને પ્રશ્ન કર્યો કે શું તને સેલરી વધારી દીધી કે પછી પ્રમોશન મળી ગયું? એટલે મારા મિત્રએ એમ કીધું કે એવું કંઈ નથી થયું, પણ મને એક મંત્ર મળી ગયો છે. ત્યારે પેલો મિત્ર કહે છે મંત્ર? તો બોલે હા, એવો મંત્ર મળી ગયો છે કે હું જીવનમાં હારી જાઉં છું ત્યારે એ મંત્રથી હું પાછો ઉઠી જાઉં છું. તો કે છે શું મંત્ર છે? તો એનો મિત્ર એમ કહે છે કે બસ એ મંત્ર એ જ છે કે વધારેમાં વધારે શું થશે? આપણે એમ કહીએ ને કે ડર કે આગે જીત હે, કે આપણે ગમે એટલા ગભરાવતા હોઈએ, ડરતા હોઈએ છીએ, પણ કાર્યની શરૂઆત કરીએ છીએ તો એમાં સફળતા મળે છે, જીત થાય છે. તો મને એક મંત્ર મળી ગયો છે. આજે એક માણસની અંદર નકારાત્મક વિચાર આવી જાય છે, પછી એ વિદ્યાર્થી હોય, સ્કૂલે જતો હોય, કંઈક ભૂલ થઈ જાય, કંઈક હોમવર્ક ન થાય, ટીચર કંઈક બોલી દે, ભલે એના સારા માટે છે, પણ એમ વિચારી લે છે કે લોકોની સામે મને બોલ્યા મારું શું થશે, મારું લોકો શું વિચારશે. એક નોકરી કરતો વ્યક્તિ એમ વિચારે છે કે મારા શેઠે મને આવું કહી દીધું, બધાની વચ્ચે કીધું, હવે મને નોકરીમાંથી કાઢી મૂકશે અને હવે મને બીજે ક્યાંય નોકરી નહીં મળે, લોકો મારા માટે શું વિચારશે, શું કહેશે. આવા અનેક વિચારો આવે છે અને એ વિચારોથી હરેક માણસ એક નાનો અમથો એક રૂપિયા જેવડો વિચાર અને નવ્વાણું રૂપિયા જેટલી ખુશીએ ખોઈ બેસે છે. એક ખોટો વિચાર એને આવે છે, એક રૂપિયા જેવડો ક્ષણિક નાનો, પણ નવ્વાણું રૂપિયા જેટલી ખુશીને એ ખોઈ બેસે છે. પણ જ્યારે મેં મને એક મંત્ર મળી ગયો કે વધારેમાં વધારે શું થશે, હું લડવા તૈયાર છું, હું એનો સામનો કરવા તૈયાર છું, એટલે આજે મને બહુ ખુશી મળી ગઈ છે અને મારા જીવનની અંદર જે દુઃખ હતું, ડર હતો, એ દૂર થઈ ગયું છે. કહેવાનો ભાવાર્થ એ જ છે કે જીવનની અંદર હંમેશા આપણી એ તૈયારી હોવી જોઈએ કે ગમે એવો સંઘર્ષ આવે તો હું એનો સામનો કરી લઈશ, હું ગભરાઈશ નહીં. જ્યારે જીવ સામનો કરી લે છે તો એને સફળતા મળે જ છે. પણ આજે આપણી હાલત એવી છે, જ્યારે કોઈ મૂવી જોવા જાય છે, ફિલ્મ જોવા જાય છે, તો ફિલ્મ જોતા જોતા કંઈક વચ્ચે આવે તો એ બહાર આવીને બૂમ બરાડા નથી પાડવા માંડતો કે આવું કેમ થયું, આવું કેમ થયું. શરૂઆતથી એન્ડ સુધી એ જોવે છે, પછી એ વિચાર કરે છે કે આવું થયું, આવું થયું. બસ આ જીવનનું એક આપણું ફિલ્મ, આ નાટક જ છે. જીવન આપણું નાટકની સમાન છે. જરા કંઈક થાય એટલે આપણે તરત એમ કહીએ છીએ, મેં કોઈનું સારું ખરાબ કર્યું નથી તો મારી સાથે કેમ ખરાબ થાય છે? મેં કોઈનું ખોટું કર્યું નથી તો મારી સાથે કેમ ખોટું થાય છે? આવું થવું જ ન જોઈએ. આપણે લોકોને દોષ આપીએ છીએ, ભગવાનને દોષ આપીએ છીએ. પણ આપણને કોઈ એવી સંગતિ સારી હોય, જીવનની અંદર કોઈ સંતો પાસે આપણે જતા હોઈએ તો આપણને ખબર પડે કે આ જીવનનું નાટક હજી પૂરું થયું નથી, આ જીવન હજી આપણું બાકી છે. તું ધીરજ રાખ, તારા જીવનની અંદર કંઈક સારું હજી થવાનું છે. અને એમ માનીને જો એ જીવ એ સંઘર્ષનો સામનો કરે છે તો એને સફળતા અવશ્ય મળે જ છે. પણ આજે માણસની અંદર ધીરજ ખૂટી ગઈ છે એટલે સારું એ વિચારી શકતો નથી અને ખોટું વિચાર કરી અને કેટલાય ગલત પગલા ભરી લે છે. પણ વધારેમાં વધારે શું થવાનું છે એનો સામનો કરવાની આપણી તૈયારી હોવી જોઈએ. વસ્તુ આપણને જ્યારે સામે આવે છે ત્યારે એ કેવી રીતે જીવનમાં લેવી એ આવડી જાય તો આપણે એનો સામનો કરી શકીએ છીએ. જેમ એક ડોક્ટર એક દર્દી એની પાસે આવે છે તો એ દર્દીને દવા આપે છે કે લે આ દવા, સવાર બપોર ને સાંજ ત્રણેય ટાઈમ તું દવાને પી જજે. એનો મિત્ર બેઠો બેઠો જોવે છે કે દવા આપી, એ દર્દી દવા લઈને ગયો. થોડી વાર બંને મિત્ર વાત કરતા હતા ત્યાં બીજો દર્દી આવે છે, એને તપાસે છે અને ડોક્ટર એને દવા આપે છે કે લે આ દવા ત્રણ ટાઈમ સવાર બપોર ને સાંજ આને તું ચગળજે. હવે દર્દી દવા લઈને જાય છે. પછી મિત્ર જે એનો બેઠો તો એ મિત્ર એને પૂછે છે કે મેં જોયું કે પેલો જે દર્દી આવ્યો એને તમે દવા આપી અને એમ કીધું કે સવાર બપોર ને સાંજ આને પી જજે, અને બીજો આવ્યો એને કીધું સવાર બપોર ને સાંજ આને ચગળજે, તો આવું કેમ, બંનેને અલગ અલગ કેમ કીધું? પેલો ડોક્ટર કહે છે એમાં બીજું કઈ નહીં, પણ જે પહેલો દર્દી આવ્યો હતો અને એને મેં જે દવા આપી ને એ કડવી હતી, એટલે મેં એને કીધું તું પી જજે, ઉતારી જજે. જ્યારે બીજો આવ્યો એને મેં જે દવા આપી એ મીઠી હતી, એટલે મેં એને એમ કીધું કે આને તું ચગળજે. બસ જીવન આપણું આવું જ છે. આ જીવનની અંદર અગર કડવી વાતો આપણને ઉતારતા આવડી જાય છે તો જીવન જીવવું સહેલું બની જાય છે. પણ આપણે એ કડવી વાતોને મોઢામાં ચગળીએ છીએ, મીઠી વાતોને જ્યારે ચગળીએ છીએ તો આપણે મીઠી વાતો ચગળીએ તો બીજાને પણ એવી જ મીઠી વાતો આપી શકીએ છીએ. પણ કડવી ચગળીએ છીએ અને મીઠી ઉતારી જઈએ છીએ, એટલે જીવનમાં હંમેશા પ્રોબ્લેમ જ રહે છે. અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન એક જ છે, સફળતા આપણે ત્યારે જ મળે છે કે જ્યારે આપણે એનો સામનો કરીએ, સમજવાની કોશિશ કરીએ. જો આપણે આ વાતને સમજી જશું તો જીવન ખૂબ સરળ છે. આ જીવનને જીવવું કઠિન નથી, ખૂબ સરળતાથી જીવી શકીએ છીએ. પણ આપણું જીવન એક એવું બની ગયું છે કે જ્યારે આપણી પાસે બધા જ સાધન સામગ્રી હોય છે ત્યારે આપણે ખૂબ ખુશ થઈએ છીએ અને એક પણ વસ્તુ છૂટી જાય એટલે દુખી થઈએ છીએ. પણ હોય કે ન હોય, બંને પરિસ્થિતિમાં જીવન કેમ જીવવું એ આવડી જાય તો આપણું જીવન મહાન બની શકે છે. તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે આ જીવન આપણું ખૂબ મહત્વનું છે અને ખૂબ મહાન બતાવ્યું છે. અને એ મહાન જીવનની અંદર આપણે જીવન કેવી રીતે જીવવું એ આપણને સંતો બતાવે છે, સત્સંગ બતાવે છે, સારું સાનિધ્ય બતાવે છે. તો એવી સંગતિ કરીએ કે આપણું જીવન મહાન બનતું જાય. એવી સંગતિ કરશું કે આપણે ખુદ પ્રોબ્લેમમાં છીએ અને વધારે પ્રોબ્લેમમાં ન પડીએ, પણ પ્રોબ્લેમ છે તો સોલ્યુશન મળે, સફળતા મળે, એવી સંગતિ કરીએ. તો એ તો આ સંસારની અંદર એક જ નિસ્વાર્થ સંતોનું સાનિધ્ય, સદગુરુનું શરણ છે. તો ત્યાં જઈ આપણે એ મહાન વસ્તુને જાણી આપણા જીવનને મહાન બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.